જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય પચીસમો, ભક્તિ યોગ. હે સૂતજી, ઋષિઓ બોલ્યા, કૃપા કરીને હવે અમને ભક્તિ યોગ વિશે જણાવો. તેના વિશે જાણવાની અમારી ખૂબ જ ઈચ્છા છે. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, ઇલાચલ પર્વત ઉપર ઘટાદાર વડલાની નીચે સિંહાસન ઉપર વિશ્વકર્મા પ્રભુ બેઠા હતા. તેમની સામે મનુમય આદિ પાંચ બ્રહ્મર્ષિઓ સ્તુતિ કરતા હતા. પોતાના સુપુત્રોની સ્તુતિગાનથી પ્રભુ પ્રસન્ન થયા અને કહ્યું કે હે વત્સો, તમારા મનમાં રહેલી ગંભીર ચિંતાની રેખાઓ તમારા ચહેરા પરથી હું વાંચી શકું છું. મારી સામે ચિંતા રજૂ કરો, તમારી ચિંતા હું અવશ્ય દૂર કરીશ. આથી બ્રહ્મર્ષિ મનુ બોલ્યા કે હે પ્રભુ, અમે તમારા પાસેથી ધર્મ જાણવા ઈચ્છીએ છીએ. તમારાથી તો કંઈ અજાણ્યું નથી, કેમ કે તમે તો સર્વજ્ઞ છો. આથી વિશ્વકર્મા પ્રભુ કહેવા લાગ્યા કે હે વત્સો, મોક્ષની ઈચ્છા રાખનારને માટે હું તો આધ્યાત્મ યોગને જ સર્વશ્રેષ્ઠ માનું છું, કેમ કે તે જ મનુષ્યનું કલ્યાણ કરે છે. માટે આધ્યાત્મ યોગ વિશે સૌ જાણો. પ્રાણી માત્રનો જીવાત્મા કોઈ પણ જાતના બંધનોથી પર છે, છતાં જે કાંઈ બંધન થાય છે તેનું કારણ અનેક વિષયો વિશે થયેલી મનની આસક્તિ તે જીવાત્માને બંધનમાં નાખે છે. અગર પ્રાણીનું મન સર્વ બંધન છોડીને પ્રભુમય થઈ જાય, યાની પ્રભુના નામ સ્મરણમાં લીન થઈ જાય, તો તેનાથી પ્રાણી મોક્ષને આસાનીથી પ્રાપ્ત કરી શકે છે. પણ જ્યારે પ્રાણી અહમવાદી અભિમાની બની જાય છે ત્યારે કામ, મોહ, મદ, મત્સર વગેરે છ જાતના શત્રુઓ પ્રાણીને વળગી પડે છે. અગર મનુષ્ય મારાપણાને છોડીને સર્વત્ર પ્રભુને આધીન કરે તો તે એ શત્રુઓથી બચી જાય છે. આમ છતાં તે મનુષ્યને શ્રેષ્ઠ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને બધા વિષયોથી તેને વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. તેનું ચિત્ત મારામાં જ લીન થાય છે. એક જ ભગવાનમાં તેનું મન સ્થિર થાય છે. તે મનુષ્યનો આત્મા પવિત્ર થાય છે.
અને સ્વયં પ્રકાશિત થાય છે. માટે જ મોક્ષની ઈચ્છા રાખનારને ઈશ્વર ભક્તિ જ અતિ ઉત્તમ માર્ગ છે. અગર માનવી સર્વ વિષયોનો ત્યાગ કરીને જ્ઞાનીઓનો સંગ કરે તો ધીમે ધીમે તેને ઈશ્વર ભક્તિની જ આસક્તિ થશે. આમાં પ્રભુ ભક્તિમાં એક ચિત્ત થનાર માટે મોક્ષ જરા પણ દૂર નથી. આવા ભક્તોને હું હંમેશા સુખ, ઐશ્વર્ય અને શાંતિ અર્પું છું. જે સંસારનો ત્યાગ કરીને એકમાત્ર મારું જ સ્મરણ કરે છે તેને જન્મ મરણના ફેરા ક્યારેય રહેતા જ નથી. તે આસાનીથી આ સંસાર સાગર તરી જાય છે અને અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે. મારી ઈચ્છા વિના વૃક્ષનું એક પાંદડું પણ હલી શકતું નથી. સૂર્યચંદ્રનું પ્રકાશવું, અગ્નિનું બળવું તે સર્વે મારી ઈચ્છાથી જ થાય છે. મારા અનન્ય ભક્તો સાચું જ્ઞાન પ્રાપ્ત કરીને સંસાર પર વૈરાગ્ય કેળવે છે. અંતે મારામાં મન જોડીને મારી ભક્તિ કરી સંસારના સર્વે ભયથી મુક્ત થાય છે. હે વત્સો, વિશ્વકર્મા બોલ્યા, ભક્તિના વિવિધ પ્રકારો હોય છે. ગુણોના ત્રણ પ્રકારો હોય છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ. તેવી જ રીતે ભક્તિના પણ ત્રણ પ્રકારો છે, સાત્વિક ભક્તિ, રાજસી ભક્તિ અને તામસી ભક્તિ. સાત્વિક ભક્તિ, આ ભક્તિના પણ ત્રણ પ્રકારો છે. પોતાના દુષ્કૃત્યો યા પાપોના પ્રાયશ્ચિતને માટે જે ભક્તિ કરાય છે તે પ્રથમ પ્રકાર. ફળની આશા રાખ્યા વિના માત્ર ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે જે ભક્તિ થાય છે તે સાત્વિક ભક્તિનો બીજો પ્રકાર. પ્રભુ પાસે કોઈ પણ જાતની ઈચ્છા રાખ્યા વિના જે ભક્તિ કરાય છે તે ત્રીજા પ્રકારની ભક્તિ. રાજસી ભક્તિ, આ ભક્તિના પણ ત્રણ પ્રકાર છે. જગતના ઐશ્વર્ય અને સુખ પ્રાપ્ત કરવા માટે યા સંપત્તિ પ્રાપ્ત કરવાના સંકલ્પ કરીને જે ભક્તિ કરવામાં આવે છે તે પ્રથમ પ્રકાર. યશ કીર્તિ મેળવવા યા વધારવા માટે જે ભક્તિ કરવામાં આવે છે તે બીજો પ્રકાર. ઇન્દ્રિયો દ્વારા જે વિષય સુખો ભોગવાય છે તે સુખ પ્રાપ્ત કરવાને કરાતી ભક્તિ એ ત્રીજો પ્રકાર છે. તામસી ભક્તિ, આ ભક્તિના પણ ત્રણ પ્રકાર છે. તમો ગુણનો આશ્રય મેળવીને આ તામસ ભક્તિ પણ કર્મને આધારે ત્રણ પ્રકારોમાં વિભાજિત થયેલી છે. મત્સર ભાવ અને ભેદ દ્રષ્ટિ રાખીને જે ભક્તિ કરાય છે તે પ્રથમ પ્રકાર. યશ કીર્તિ મેળવવા માટે કે વધારવા માટે જે ભક્તિ કરવામાં આવે છે તે બીજો પ્રકાર. બાહ્ય આડંબર, દોડ, દમામ, દંભથી અને હિંસાથી જે ગુસ્સાના આવેશમાં કુકર્મો અને દુષ્કૃત્યો દ્વારા જે ભક્તિ કરાય છે તે ત્રીજો પ્રકાર. હે વત્સો, આ ભક્તિમાં નિર્ગુણ ભક્તિને સર્વોત્તમ ગણવામાં આવે છે. જે ભક્તો ઉત્તમ નિર્ગુણ ભક્તિમાં જ પોતાના મનને જોડીને સ્થિર કરે છે તેવા મારા અનન્ય ભક્તોને તો હું મારી પાસે જ રાખું છું. મારા આવા ભક્તો કર્મના બંધનોથી લોપાયા વિના મારામાં જ પોતાના મનને સ્થિર રાખીને રહે છે. તેના પર મારી પ્રસન્નતાની અપાર વર્ષા થયા જ કરે છે. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં પચીસમો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.